કોલકાતાની એક મોડલે ઇન્સ્ટાગ્રામ યુઝર્સને આશ્ચર્યચકિત કરી દીધા, જ્યારે તેણે દિલ્હીના ઇન્ડિયા ગેટની સામે સફેદ ટુવાલ પહેરીને ડાન્સ કરતો વિડીયો શેર કર્યો અને યુવતી મિસ કોલકાતા પેજન્ટ બે હજાર સત્તરની વિજેતા હોવાનો દાવો કરે છે અને યુવતીનું નામ સન્નાતી મિત્રા છે. અને કહેવામાં આવી રહ્યું છે કે તે પહેલા પણ આવા વિવાદોમાં ફસાઈ ચૂકી છે. અને એક સમાચાર અનુસાર સન્નાતી મિત્રા બે દુર્ગા પૂજા પંડાલમાં કલીવેજ બેરિંગ ટોપ પહેરીને પહોંચી હતી અને તેની સાથે અન્ય બે મહિલાઓ પણ હતી. અને મોડેલ ઇન્ફ્લુએન્સરના નવા વિડીયોએ લોકોને સ્તબ્ધ કરી દીધા છે, કારણ કે તે હિટ બોલિવૂડ ફિલ્મ દિલ વાલે દુલ્હનિયા લે જાએંગેના ગીત પર લિપસિંગ કરતી જોવા મળી હતી અને તેમણે આ વિડીયોમાં સફેદ ટુવાલ અને ચપ્પલ પહેરીને ડાન્સ કર્યો હતો. આ વિડીયો જોવા ઇન્ડિયા ગેટ પર હાજર પ્રવાસીઓની મોટી ભીડ જામી હતી, જેમાં બાળકો પણ સામેલ હતા. એવું કહેવામાં આવી રહ્યું છે કે છોકરી ત્યાં આસપાસ ડાન્સ કરતી હતી અને કપડાં ઉતારવા માટે ટુવાલ ખોલતી પણ જોવા મળી હતી. અને હેપી ઇન્ટરનેશનલ મેન્સ ડેની શુભેચ્છા સાથે વિડીયો શેર કરવામાં આવ્યો અને કેપ્શનમાં લખ્યું હતું કે હેપી ઇન્ટરનેશનલ મેન્સ ડે, તમે બધા તમારી હિંમત, દયા અને સહાનુભૂતિથી અન્ય લોકોની પ્રેરણા અને પ્રોત્સાહિત કરવાનું ચાલુ રાખો. આ વિડીયોને થોડા જ કલાકોમાં લાખો વ્યૂઝ મળી ગયા છે. તેમજ આ વિડીયો પર લોકો વિવિધ પ્રકારની કોમેન્ટ કરી રહ્યા છે. જો કે મોટા ભાગની કોમેન્ટમાં લોકો તેને ઠપકો આપતા જોવા મળે છે અને કેટલાક યુઝર્સે કહ્યું છે કે વાયરલ થવા માટે, વ્યૂઝ મેળવવા માટે આવું સસ્તું કામ કર્યું છે.